આપણે રવાના લોટનો શીરો બનાવવાનો છે, તો એના માટે આપણે પહેલાં દૂધને ગરમ કરીશું. મહાપ્રસાદ બનાવે ને એ ટાઈપનો આપણે બનાવવાનો છે. તો આપણે એની અંદર દૂધ ગરમ કરીશું. આપણે દૂધ ગરમ થઈ ગયું છે, તો આપણે એને ઉતારી લઈશું. આપણે આ લોહીઓ મૂકીશું. આપણે એની અંદર ઘી એડ કરીશું. ગેસને આપણે ચાલુ કરીશું. આપણે એની અંદર આ એક કપ આપણે રવાનો લોટ લીધો છે, તો આપણે અંદર એડ કરીશું. આપણે શીરો બનાવીશું વિષ્ણુ ભગવાન હાટું. આપણે એના કલર ચેન્જ ન થાય ત્યાં સુધી એને શેકાવા દેવાનો છે અને ઘી આપણે બહાર નીકળી જાય ત્યાં સુધી શેકવાનો છે. એકદમ ફૂલવા મળ્યો છે. આપણે એનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. આપણે ગેસને ધીમો કરી નાખ. આપણે કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે થોડી વાર રહેવા દઈશું. ઘી બહાર નીકળી ગયું છે અને આપણે શેકાઈ ગયું છે. આપણે એની અંદર દૂધ એડ કરીશું. આપણે દોઢ કપ દૂધ નાખીશું. આપણે ખાંડ નાખી દઈએ એટલે ઓગળી જાય. આપણે એક કપ ખાંડ નાખીશું. ઓલો મોટો કપ હતો રવાનો, તો આપણે નાનો કપ લેવાનો છે, તો આપણે એ ખાંડ નાખવાની છે. આપણે બે દાણા એલચીના ફૂલ નાખ્યા છે, તો એલચી નાખીશું. એલચીનો સ્વાદ સારો આવે છે. આપણે એની અંદર કાજુ ને બદામ બેને કાપી લીધા છે, અંદર એડ કરી દઈશું. નીચે ઉતારી લઈશું. આપણો મહાપ્રસાદ સરસ તૈયાર છે. આપણો મહાપ્રસાદ સરસ તૈયાર થઈ ગયો છે. જો અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.